નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મધ્યસ્થ જેલથી વચગાળાના જામીન ઉપર મુક્ત થયા બાદ બારોબાર ફરાર થયેલ અને છેલ્લા 4 મહિનાથી નાસતો ફરતો 50થી વધુ ગુનાનો કુખ્યાત આરોપી અલ્પુ સિંધીને એક્સપ્રેસ હાઈવે કરજણ ખાતેથી શોધીને જેલ હવાલે કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector DR Desai તથા ટીમના માણસોએ વડોદરા શહેરના જુદા જુદા ગંભીર ગુનાના નાસતા ફરતા આરોપીઓ તથા જેલોમાંથી રજા ઉપર બહાર નીકળ્યા બાદ ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન વડોદરા શહેરના કિશનવાડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના કામે આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પુ હરદાસમલ વાઘવાણી, રહેઠાણ સંત કંવર કોલોની, વારસિયા, વડોદરા નાઓને કાચી કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ અને તે ફરાર થઈ ગયેલ. આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી હરમલદાસ વાઘવાણી, રહેઠાણ સંત કંવર કોલોની, વારસિયા, વડોદરા શહેર.